ગણેશોત્સવના પર્વને જ્યારે ગણતરીના કલાકો બાકી રહ્યા છે તેવામાં શહેરની શાંતિ દહોળવાનો એક પ્રયાસ કરાયો છે. અસામાજિક તત્વો દ્વારા મોડી રાત્રે શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. શહેરના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળના શ્રીજીની આગમન યાત્રા દરમિયાન કેટલાક અસામાજિક તત્વો દ્વારા બાપા પર બાપાની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા હોવાની આ ઘટનાને જેના કારણે Vadodara શહેરની શાંતિ દહોળવાનો અને શહેરમાં જે રીતે શાંતિ થઈ રહી છે તેમાં ખલેલ પહોંચાડવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હોય, પોલીસ દ્વારા હવે આ મામલે સીસીટીવી કેમેરા ખંગાળવામાં આવ્યા છે. ત્રણ જેટલા શંકાસ્પદ વ્યક્તિઓને હાલ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, અટકાયત કરી લેવામાં આવી છે. પરંતુ Vadodara શહેરના લોકો જે ગણેશોત્સવ દરમિયાન શાંતિ દહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે તેઓની મનોકામના પૂર્ણ નહીં થવા દે. Vadodara શહેર સિટી પોલીસની ટીમ તાત્કાલિક પહોંચી ગઈ હતી ને તેઓ દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવી છે. ત્રણ જેટલા શંકાસ્પદોની હાલ અટકાયત કરી લેવામાં આવી છે અને વધુ તપાસ સીસીટીવી કેમેરા ખંગાળીને ચાલી રહી છે. અસામાજિક તત્વો દ્વારા Vadodara ની શાંતિ દહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો. હાલ ગણેશોત્સવના પર્વને ગણતરીના જ કલાકો બાકી છે અને તેવામાં લગભગ રાત્રિના અઢી વાગ્યાની આસપાસ મારુતિધામ જીઆઈડીસી રોડ પર આવેલ નિર્મલ પાર્ક યુવક મંડળના શ્રીજીની પ્રતિમાને લઈ જવામાં આવી રહ્યા હતા. કિશનવાડી લક્ષ્મણભાઈના વર્કશોપ પરથી પાણીગેટ રોડ થઈ શ્રીજીની મૂર્તિ જ્યારે આ શ્રીજીના ભક્તો લઈ જઈ રહ્યા હતા ત્યારે નગીના મસ્જિદ મદાર માર્કેટ પાસે અસામાજિક તત્વો દ્વારા શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંકવામાં આવ્યા. નિર્મલ પાર્ક યુવક મંડળના પ્રમુખ અને કાર્યકર્તાઓ દ્વારા તાત્કાલિક સો નંબર પર ફોન કરી પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે પોલીસની જ હાજરીમાં આ અસામાજિક તત્વો દ્વારા ઈંડા શ્રીજીની મૂર્તિ પર ફેંકવામાં આવી રહ્યા હતા. ઘટનાની જાણ ઉચ્ચ અધિકારીઓને થતાં સંપૂર્ણ પાણીગેટ વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો. ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા, જેમાં joint C P Leena Patil, D C P crime, D C P zone three, A C P P I અને પોલીસ કમિશનર પણ દોડી આવ્યા હતા. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક ગણતરીના જ કલાકોમાં સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સોર્સિસના આધારે આ ઘટનાને અંજામ આપનાર શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકનાર અસામાજિક વિધર્મીઓને તાત્કાલિક પકડી લેવામાં આવ્યા છે અને વધુ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. અઢી વાગ્યાથી લઈ સવારે છ વાગ્યા સુધી ચાલેલા કાર્યવાહીમાં વિસ્તારના કાઉન્સિલરો, તમામ હિન્દુ સંગઠનો, ગૌરક્ષા સમિતિ, Vadodara ગણેશ ઉત્સવ સેવા ટ્રસ્ટ વગેરે જેવી સંસ્થાઓ સિટી પોલીસ સ્ટેશન ખાતે દોડી ગઈ હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા બાહેધરી આપવામાં આવી છે કે જેણે પણ આ કૃત્ય કર્યું છે તેના પર કડકમાં કડક શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે અને આ અધર્મીઓ અને અસામાજિક તત્વોને છોડવામાં નહીં આવે. નિર્મલ પાર્ક યુવક મંડળના શ્રીજીને પોલીસ બંદોબસ્ત સાથે પાણીગેટથી મારુતિધામ જીઆઈડીસી નિર્મલ પાર્ક સુધી લઈ જવામાં આવ્યા.
આજરોજ સિટી પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર માંજલપુર જે ગણેશજીની મૂર્તિ સ્થાપના થવાની હતી, એ જ્યારે પાણીગેટથી માંડવી તરફ જઈ રહી હતી ત્યારે મૂર્તિ પર કોઈએ ઈંડા ફેંક્યા છે.
પોલીસ ખાતાને જાણ થતાની સાથે જ જોઈન્ટ સીપી સાહેબ, તમામ ડીસીપી સાહેબો, તમામ પીઆઈ સાહેબો અને સમગ્ર પોલીસ સ્ટાફનો કાફલો આ પાણીગેટથી માંડવી વિસ્તારની અંદર ઠાલવી દેવાની અંદર આવેલો હતો. કોમ્બિંગ હાથ ધરવાની અંદર આવ્યું હતું. અમુક વ્યક્તિઓની અટક પણ કરવાની અંદર આવી છે અને પોલીસ ખાતા દ્વારા એટલી પાક્કી ખાતરી આપવાની અંદર આવી છે કે આ કૃત્ય જેને બી કર્યું છે એ લોકોને છોડવાની અંદર નહીં આવે. સાથે જ જે ખૂબ જ દુઃખદ ઘટના ઘટી છે કે જે ગણેશજીની મૂર્તિ પર જે ઈંડું વાગ્યું છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. ખૂબ દુઃખ થયું છે. ઉત્સવ આપણો આગળ બાકી છે. આપણે તમામે અહીં આગળ તમામ હિન્દુ સંગઠનો, ગૌરક્ષા સેવા સમિતિ, આજુબાજુ વિસ્તારના હિન્દુ સંગઠનો, ગણેશ મંડળો તમામ અહીંયા સિટી પોલીસ સ્ટેશન ખાતે એકત્ર થઈ ગયા હતા. આખી રાત અહીંયા આગળ ઊભા છે અને પોલીસ ખાતાની સતર્કતાથી અટક પણ થઈ ગઈ છે અમુક જણની અને કડકમાં કડક કાર્યવાહી થશે એવી અમને બાંહેધરી આપવાની અંદર આવી છે અને અમને એના પર વિશ્વાસ છે.
આવી જ્યારે ઘટના બનતી હોય છે, ભવિષ્યમાં ક્યારેય નહીં બને તો કેવા પગલાં લેવા જોઈએ પોલીસ તંત્ર દ્વારા?
Vadodara ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી એક આજીજી કરવાની અંદર આવી છે, કેમ કે સમગ્ર પોલીસ સ્ટાફ આખા Vadodara શહેરની અંદર ખૂબ જ જ્યારે સારું કાર્ય કરી રહ્યું છે. આ ગણેશોત્સવની અંદર એક ક્ષણભર બી તકલીફ કોઈ ગણેશ મંડળને આ વર્ષે જ્યારે પડી નથી, ત્યારે એક આવું નાનું વિઘ્ન આવ્યું છે, એક કૃત્ય થયું છે જે ખૂબ જ દુઃખદ ઘટના છે અને અમે સખત શબ્દોમાં Vadodara ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ વખોડીએ છીએ અને અમારા તરફથી એક જ અપીલ છે કે જે લોકો પણ છે એ લોકોને પકડવાની અંદર આવે, તોડવામાં આવે ને એમના વરઘોડા કાઢવામાં આવે.
ગઈ ગત રાત્રે અમે પોણા ત્રણ કિશનવાડીથી ગણપતિ લઈને માંજલપુર જઈ રહ્યા હતા અહીંથી સિટી પોલીસ સ્ટેશન પાસેથી. તો એ મદાર મોહલ્લા પાસે અમે ગણપતિ પર અમારા ઈંડા ફેંકવામાં આવેલા અસામાજિક તત્વોએ.
આશરે કેટલા લોકો હતા કે ગણેશજીની પ્રતિમા લઈ જતા ઈંડા ફેંકવામાં આવે, શું કહેશો?
અમે લગભગ પચીસ ત્રીસ અમે લોકો હતા, અમારા મંડળના છોકરાઓ, અને અમારા પર ખબર નહીં કઈથી કે ઉપર બાજુમાં જે બિલ્ડિંગ છે મદાર મોહલ્લા પાસે, ત્યાંથી કંઈક ઉપરથી ઈંડા ફેંકવામાં આવેલા.
ઈંડા જ ફેંકવામાં હતા કે બીજું કોઈ પ્રવાહી કે પથ્થર જેવો કોઈ?
અમારા તો ફિલહાલ ઈંડા ફેંકવામાં આવેલા. પછી પોલીસને અમે જાણ કરી, પોલીસ સામે બી બે ચાર ઈંડા ફેંકવામાં આવેલા.
કેટલા વાગ્યા બનાવ?
રાત્રે અઢી પોણા ત્રણ વાગે
પોલીસને તમે જાણ કરી, પોલીસ તાત્કાલિક આવી ગઈ હતી?
પોલીસ તાત્કાલિક આવી ગયેલી.
શું કાર્યવાહી કરવામાં આવી હતી પોલીસ?
પોલીસ તાત્કાલિક આવીને પછી જે અમને સ્થળ પૂછ્યું કે જગ્યા પર શું બનાવ બન્યો છે, પછી પોલીસ હમણાં સવાર સુધી ચાલુ છે કે શોધખોળ ચાલી રહી છે.
કોઈની ધરપકડ થઈ કે આમાં?
એક વ્યક્તિને કોઈને લાવેલું, નામ તો ખબર નહીં કોઈને પકડીને લાવેલા. હવે
જે પણ વ્યક્તિ હશે જેમને પકડવામાં આવ્યા છે, શું કહેશો, શું માંગ રહેશે, કેવી કેવા પ્રકારની કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ?
અમારી માંગ અમારી માંગ એ છે કે એમના પર કોઈ પહેલાંથી ગુનાહિત પ્રવૃત્તિ હશે તેના પર ગુસ્સેની કાર્યવાહી કરવામાં આવે આગળની.
શું નામ છે? શું નામ?
રૂપેશ મિસ્ત્રી, વિમલ પાર્ક યુવક મંડળ.
અમે ગઢેરા માર્કેટથી અમારી જે પ્રતિમા છે એ લઈને આવતા હતા. અમે કમસે કમ વીસ પચીસ છોકરા હતા ચાલતા ચાલતા, અને અમે જેવા પાણી ગેટનો એન્ટ્રી મારી અને થોડાક આગળ આવ્યા એટલે અમારા મૂર્તિ ઉપર ઈંડા મારવામાં આવ્યા, અને ઈંડા મારીને અને આ લોકોએ અમારી પ્રતિમાને અપમાન કરીને અને ખંડિત કરી છે.
અને અમારે એક જ વસ્તુ છે કે અમને ઇન્સાફ મળે અને એના માટે અમે પૂરો પ્રયત્ન કરીશું, અને નહીં થાય તો એના માટે આ ત્રણ વાગ્યાની આસપાસ બનાવ બન્યો છે.
કેટલા વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો?
પોલીસ તંત્ર દ્વારા કે કઈ રીતે કામગીરી કરવામાં આવી રહી છે, શું કહેશો?
પોલીસ તંત્ર દ્વારા સારી કામગીરી કરવામાં આવી છે. એમાં બધા અધિકારીઓ આવીને મદદમાં ઊભા છે અને બધાએ બાહેધરી આલી છે કે તમને એ કરશે. અમારે તો એક જ એક વસ્તુ છે, એ પાર્ટીનું સર્કસ કાઢો અને એને એનું પોતાનું મકાનથી માંડીને બધું એનું તોડી નાખો અને એને મારો ફૂલ પેટે, તો એને અનુભવ થશે તો બીજી વખત આવો કોઈ દિવસ બી આ વસ્તુ કરવા નહીં માગે.
પોલીસ તંત્ર દ્વારા કેવો સહકાર મળ્યો છે?
પોલીસ તંત્ર દ્વારા અમને બાહેધરી આલી છે, સારો સાથ મળ્યો છે.
આ ઈંડા જેને ફેંક્યા એ તમે નજરે જોયા હતા?
હા, ઈંડા જે ફેંક્યા એ નજરે મેં જોયા છે. ત્રીજા ત્રીજા માળેથી ઈંડા માર મારવામાં આવ્યા છે અને પોતે બી પોલીસ હાજરમાં હતી અને ઉપરથી ઈંડા મારે છે અને પોલીસે બી જાતે જોયું છે કે ઈંડા માર્યા છે એમ.
એવા લોકોની ધરપકડ કરવામાં આવી છે, શું કહેશો?
એ લોકોની ધરપકડ કરીને એ લોકોના જે ફેમિલીથી માંડીને એમનું જે મકાન છે એ બી તોડી નાખવું જોઈએ, અકન કબજો કરવો જોઈએ, અકન એ લોકોને કાઢીને સર્કસ કાઢીને અહીંથી ચડ્ડી ઉપર લઈ જવા જોઈએ અને મારવા જોઈએ ખુલ્લે આમાં જ. એટલે બીજી વખત બીજે બીજા લોકો કરતા પહેલા દસ વખત વિચારે.
શું નામ છે આપનું? નામ?
મારું નામ નિપુલ કુમાર સુરેશભાઈ પટેલ છે. મેં Gujarat હાઉસિંગ બોર્ડમાં રહું છું.
અત્યારે અહીંયા આપણો સિટી પોલીસ સ્ટેશન પાસે મદાર માર્કેટ આવેલું છે, ત્યાં આગળ નિર્મલ પાર્ક સોસાયટીના ગણપતિ આજે અહીંયાથી સરદાર એસ્ટેટથી એ લોકો માંજલપુર ખાતે લઈ જતા હતા. એટલે આજે આગમન નહોતું, પણ ત્યાં આગળ મૂર્તિ રાખીને પછી એ લોકો આજે સવાર આજે સવારે એટલે આજે પડી ગઈ તો ત્યારથી એ લોકો એમની આગમન યાત્રા કરવાના હતા. એટલે મદાર માર્કેટ પાસે અત્યારે સિટી પોલીસ સ્ટેશનની સામેની સાઈડ ત્યાં એ લોકોના ગણપતિ પર જ્યારે લઈને જતા હતા તો તે વખતે ઈંડા ઉપરથી નાખવામાં આવ્યા અને આ રીતે ધર્મભ્રષ્ટ કરતા હોય એવી રીતની પરિસ્થિતિ ઊભી કરી. શાંતિ Vadodara માં જે ગણપતિનો માહોલ જે સારો શાંતિપ્રિય ચાલી રહ્યો હતો એને દોડવાની કોશિશ કરવામાં આવી. એટલે આ રીતે જે આપણા હિન્દુઓની લાગણી છે એ દુભાય એવી રીતનું કામ થયું છે. અત્યારે અમે લોકો અહીંયા પોલીસ સ્ટેશનમાં અમે લોકો અમારા સાથી કાઉન્સિલર સચિનભાઈ, હરેશભાઈ, પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ, અમારા વોર્ડના પ્રમુખ ચેતનભાઈ, અભિજીતભાઈ બધા અને અહીં મંડળના અને સર્વ લોકો અહીંયા રાતના ત્રણ વાગ્યાથી અહીંયા બધા ઉપસ્થિત છે. અને અહીંયા જે પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે અને અમારા જે જોઈન્ટ સીપી છે લીનાબેન, એમને પણ અમને લોકોને કીધું છે કે સાચા ગુનેગારને પકડીને અને એ લોકો સખતમાં સખત સજા કરશે, કારણ કે ફરીવાર આ રીતે Vadodara ની શાંતિ દોડવાનો પ્રયત્ન ન થાય એ માટેનો પ્રયત્ન એ લોકો અત્યારે કરશે. અને બધાએ અમને લોકોને આ રીતની કીધી છે, બાંહેધરી આપી છે કે સાચો માણસ પકડીને એને સજા કરવામાં આવશે.
હવે જ્યારે ઘટના જ્યારે આવી ઘટના બનતી હોય છે તો શું અપીલ કરશો, શું માંગ રહેશે, શું કહેશો?
અત્યારે જ્યારે આવી રીતની ઘટના બનતી હોય છે તો મારું કહેવું છે કે આપણા હિન્દુત્વના બધા જ જે હિન્દુ લોકો છે બધા એકત્રિત થઈને સર્વપ્રથમ તો આ રીતનું શાંતિ દોડવાનો જે પ્રયત્ન કરે એ લોકોનો નાશ જ કરવો જોઈએ. શાંતિ દોડવાનો પ્રયત્ન કરે એ ચલાવી લેવાનું નહીં.
આપણા હિન્દુ તહેવારોમાં જ આ રીતના ચમકલા થતા હોય છે. શું કહેશો એ બાબતે?
તે વિશે કહેશો?
પોલીસ ક્યાંક ને ક્યાંક ઢીલાસ મૂકી રહી છે આ બાબતે.
પોલીસ લોકો પણ એમની કાર્યવાહી કરતા જ હોય છે. અમુક વખત અમુક સંજોગો એવા બનતા હોય છે કે એ ટાઈમે એ જે એક બે મિનિટનો જે સમય હોય એમાં જે એવી પરિસ્થિતિ લાગતી હોય કે કોઈ નથી અને એવા ટાઈમે આ અણબનાવ બનતા હોય છે, એટલે એ લોકો પણ એમનું કામ કરતા જ હોય છે અને આપણે શાંતિ દોડવાનો પ્રયત્ન કરીએ એવી રીતનું કોઈ પણ આપણા હિન્દુ લોકો ચલાવી લેવામાં નહીં આવે.
તમને શું જાણવા મળ્યું છે, કેટલા લોકોની ધરપકડ આમાં કરવામાં આવી છે, શું કહેશો?
અત્યારે બે ત્રણ જણને તો એ લોકો પૂછપરછ માટે લઈ ગયા છે અને જો એ પૂછપરછ કરશે અને એ લોકો સીસીટીવી કેમેરા પણ ચેક કર્યા છે અને જે સાચો ગુનેગાર હશે કે જેને આ જેનાથી આ જે છમકલું કર્યું એના પાછળનો જે માણસ હશે એને પણ પકડીને લોકો સખતમાં સખત ધર્મની લાગણી દુભાઈ છે એ રીતની કલમો લગાવીને પણ એમની કાર્યવાહી ચાલુ રાખશે.
બહુ દુઃખદ ઘટના બની છે. જે ગણપતિ બાપ્પાની આસ્થા સાથે જો નીકળતા હોય અને આપણે Vadodara શહેર ગણપતિ દાદાનો એક બહુ જ મોટો ધાર્મિક તહેવાર રીતે ઉજવાય છે. પાણીગેટ વિસ્તારમાંથી મારા વિસ્તારના નિર્મલ પાર્ક સોસાયટીના યુવક મંડળ દ્વારા ગણપતિની પ્રતિમા રાત્રે ત્રણ વાગે પાણીગેટ વિસ્તારમાંથી જઈ રહી હતી, ત્યારે અમુક ઈસમોએ, જે મારી અમારી ભાષામાં લુખ્ખા તત્વો, આતંકવાદી તત્વો કહેવામાં આવે છે, એ લોકોએ જે કૃત્ય કર્યું છે એ બિલકુલ ચલાવી દેવામાં આવે એવું નથી. Vadodara શહેરની તમામ પોલીસ રાત્રે ત્રણ વાગે અહીંયા હાજર હતી, એટલે એમનો બી આભાર, Media કર્મીઓનો બી આભાર. પણ આ જે દુઃખદ છે એને વખેરી લેવામાં નહીં આવે અને આગળ ને આગળ અત્યારે વાત બી થઈ મારી પોલીસ કર્મીઓ સાથે, આની પર પૂર્ણ એક્શન બી લેવામાં આવશે અને ત્રણથી ચાર જણને આઈડેન્ટિફાઈ કરીને લઈ આવવામાં આવ્યા છે. પણ આ દુઃખદ ઘટના નહીં સહન થાય કોના.
પાર્ક માંજલપુર વિસ્તારના ગણપતિ કિશનવાડીથી આયુર્વેદિક ત્રણ રસ્તા, ત્યાંથી પાણીગેટ દરવાજા થઈ અને માંડવી તરફ જતા હતા, ત્યારે મદાર માર્કેટ પાસે કેટલાક અસામાજિક તત્વો દ્વારા યોજનાબદ્ધ રીતે, કારણ કે એક બાજુથી જો ઈંડા પડ્યા હોય તો આપણે એવું માની શકીએ કે કોઈ ટીખળ કરી છે, પરંતુ બંને બાજુથી જ્યારે ઈંડા પડતા હોય ત્યારે આ એક કાવતરાના ભાગરૂપે એ સોચી સમજી સાજિશ જેને કહેવાય કે ષડયંત્રનો આ ભાગ છે. અને ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા માર્યા છે, અમારા કાર્યકરો પર ઈંડા પરનો મારો કર્યો છે. તો વિશ્વ હિન્દુ પરિષદ ક્યારેય આવા અસામાજિક તત્વોને સાંખી નહીં લે અને આપના માધ્યમથી આવા તત્વોને ખુલ્લેઆમ ચીમકી આપવા માગું છું કે Vadodara શહેરની શાંતિ ડોળવાનો જો તમે પ્રયત્ન કરશો તો હિન્દુ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ એની ભાષામાં તમને જવાબ આપશે. અને ક્યારેક આવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે કદાચ જાણે અજાણે કાયદો જો હાથમાં બજરંગ દળ લઈ લે તો એના માટે જવાબદાર આવા અસામાજિક તત્વો હશે. પોલીસને મારી નમ્ર વિનંતી છે કે અમારા તહેવાર છે એટલે અમે શાંતિપૂર્વક ઉજવવા માગીએ છીએ, પરંતુ અમે કોઈને છેડતા નથી અને અમોને જો કોઈ છેડે ત્યાં ખંચેડે તેને અમે છોડતા નથી. તો પોલીસ પ્રશાસન અસામાજિક તત્વો પર દાખલો બેસે એવી કાર્યવાહી કરે, કારણ કે આ એક ગણપતિ પર હુમલો નથી, એક યાત્રા પર હુમલો નથી, આ સમગ્ર હિન્દુ સમાજ પર હુમલો છે, અમારી સનાતન સંસ્કૃતિ પર હુમલો છે. અમારી સંસ્કૃતિને કોઈ પણ હિસાબે તોડી મરોડીને આ ઉજવતા ઉત્સવો બંધ કરાવવા માટેની આ એક પેરવી છે અને આ એક કાવતરાનો ભાગ છે. પોલીસ આને બહુ એમ ગંભીરતાપૂર્વક આ વિષયને લે. ઉચ્ચ અધિકારીઓને પણ મારી નમ્ર વિનંતી છે કે આને ગંભીરતાથી આ વિષયને લે, કારણ કે આવા તત્વો છૂટો દોર મળશે તો Vadodara શહેરની શાંતિ ડહોળાશે. અને જ્યારે જો વિશ્વ હિન્દુ પરિષદ મેદાનમાં આવશે બજરંગ દળના માધ્યમથી, ત્યારે આવા તત્વોને અમે સબક શીખવાડીશું. તો એના માટે જવાબદાર તંત્ર અને આવા તત્વો રહેશે.
આપનો પરિચય?
વિષ્ણુ પ્રજાપતિ, Vadodara મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી.
કિશનવાડીથી ગણેશજીની મૂર્તિ લઈને શાંતિથી માંડવીવાળા રૂટથી આવી રહ્યા હતા. તો લગભગ ત્રણેક વાગ્યાનો સમય હતો અને અસામાજિક તત્વો દ્વારા મૂર્તિ ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા હતા બે બાજુ.
તો આગળ શું કયા પ્રકારની કાર્યવાહી કરશો? કેવી કેવી માંગ છે તમારી?
પોલીસ પ્રશાસનને જાણ કરી છે, જે પણ આ Vadodara સંસ્કારી નગરીનો શાંતિ ડહોળવાનો પ્રયાસ કરે છે કે જેવા પણ એવા લુખ્ખા તત્વો હોય કે અસામાજિક તત્વો હોય એ લોકો પર સખ્ત ને સખ્ત કાર્યવાહી કરે. અને સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ લખાવડાવી દીધી છે અને યોગ્ય કાર્યવાહી પોલીસ પ્રશાસને અમને કીધું છે કે ભાઈ યોગ્ય કાર્યવાહી થશે. જે કોઈ એવા તત્વો હશે એના સામે કડક કાયદા લેવામાં આવશે.
આપનો પરિચય?
ભરત ભરવાડ, બજરંગ દળ સંયોજક, Vadodara મહાનગર.